ચાલુ કરી દીધું, સ્ટોપ વોચ ચાલુ કરી દીધું છે. હવે કેમેરામાં જો કે ના જો. તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar_Hindustani. સ્વાગત છે તમારો નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો, ગામનું ગ્રુપ બધા ભાઈબંધ આવી ગયા હતા વિડીયો બનાવવા માટે. તો દોસ્તો, આજની ચેલેન્જ છે પારલેજી_ચેલેન્જ. તો
મરસા.
મરસા મારા પડી રહ્યા એટલે આપણે તો મરસા ખાવાનો વાર આવશે નહીં. તો દોસ્તો, આમાં ચેલેન્જમાં એવું છે કે 3 મિનિટનો સમય એક જણા લાવવામાં આવશે. 3 મિનિટની અંદર જે વધારે પારલેજી ખાશે એ વિનર થશે. વિનરને 200 રૂપિયા ઇનામ છે. અને જે હારશે, જેણે 3 મિનિટની અંદર ઓછા પાર્લે ખાધા હશે, એને ખાવામાં આવે છે મરસા.
એને મરસા હાલવાના લીલા અને તીખા.
10 મરચા ખાવાના આવશે. લીલા મરચા, બહુ તીખા તીખા મળેલા મરચા લાવ્યા છે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો ત્યાં સુધી, અને કોમેન્ટ પણ કરી દો કે આની અંદરથી કોણ વિનર થશે અને કોણ હારશે. તો આપણે ચાલુ કરીએ ચેલેન્જ. પારલેજી આવી ગયા છે.
એ કૂતરાને
હા, તો દોસ્તો, પહેલો નંબર છે મારે અમરાનો. તો જોઈએ અમરો 1 મિનિટ, ભાઈ 2 મિનિટનો સમય રાખવો છે.
2
2 મિનિટ. તો દોસ્તો, 3 મિનિટ આપણે રાખી દેવી, 2 મિનિટ રાખો, કેમ કે 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8 જણા અંદર ભાગ લેવાવાળા, એટલે વિડીયો પાસે વધારે મોટો થઈ જાય.
2 મિનિટ
તો 2 મિનિટનો સમય રાખે છે. 2 મિનિટની અંદર કેટલા પાર્લે ખાય છે એ જોઈએ. તો પહેલો છે અમારો નંબર. અમારા હું સ્ટોપ વોચ ચાલુ કરીશ, સ્ટાર્ટ કરીશું એટલે તમારે પાર્લે ખાવાનું ચાલુ કરી દેવાનું.
એ બધા ચાલો.
રેડી?
તોડીને તોડીને તારા
તોડીને આપો ખાલી.
બે પાટલા તોડી મેલો હતા. મારે હવાનું ખાધું નહીં એને.
પાર્લે સ્ટાર્ટ કીધા પછી જ તોડવાનું. રેડી? તમારી રીતે તોડવાનું, બરાબર? આ 2, 4 અને આ 5 પાર્લે છે હાલ, બરાબર?
તમે ખાવાનું
અને તમારે પછી ઘટે તો પડ્યા છે, તમે તો લઈ લીધું, બરાબર? તો તૈયાર અમરા?
તું પેલા બે તોડી મેલા બધા બે ત્રણ.
તો દોસ્તો, ના, પહેલથી તોડો, સ્ટાર્ટ કીધા પછી તોડવાનો.
ઊભા.
રેડી?
ના,
1, 2, સ્ટાર્ટ. તો દોસ્તો, ચાલુ કરી દીધું, સ્ટોપ વોચ ચાલુ કરી દીધું છે.
એમ ના મળે.
હવે કેમેરામાં જો કે ના જો, ચાલુ કરી દો ફટાફટ.
હા, સીતામાં
અને જો હાર્યા તો મરચા ખાવાનો વારો આવશે, તીખા તીખા મરચા.
અમારે જાતો ને મારે હવે નહીં જા.
પાણી બાણી કોઈ પીવાનું છે નહીં, બરાબર?
મોઢું ખોલ્યું કોઈ થા
એ પેલી ચોક.
હવે જાવા દે.
પાણી બીજું પીવાની ચોક કે પાણી પીવાનું થતું નથી.
દૂર થઈ રહ્યો.
30 સેકન્ડ ધ્યાન રાખતી, શાંતિથી કહો, ઉતાવળ મત કરશો કોઈ.
ખાવાના વ્યવહાર ભાગ્યો છે, ખાવાના વ્યવહાર ભાગ્યો છે. જમાઈ ના કરી તો ચાલે.
હા, 38 સેકન્ડ થયા છે. બિસ્કિટ ગણા છો? ના ના, ગતું બંધ નહીં થાય,
બંધ ના કરતો 2
આઉટ
બંધ ગતું નહીં થાય.
મિનિટમાં. નહીં, out
આઉટ કરી નાખ. Out
ચાલો, એમાં focus કર.
out out out
out out
ના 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 ચાલે, ના ચાલે, ના ચાલે, ના, બંધ ના કર, બંધ ના કર.
out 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 out, બસ આઉટ.
ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર. ના ચાલે, હમણાં એને મત કર.
આઉટ આઉટ
ના ના ચાલે,
out out.
આઉટ.
કશું ના ચાલે, કશું ના ચાલે.
આઉટ કરી નાખ.
બંધ નહીં કરવાનું, આઉટ.
તકલીફ છે ને તમારે?
2 મિનિટ પૂરી જ કરવી પડે, એમ ના ચાલે ને યાર. હા, એવું થોડું ચાલે. તમે આમ ચાલુ ચેલેન્જ 1 મિનિટ ને 10 સેકન્ડ, 1 મિનિટ ને 10 સેકન્ડ ચાલે.
હમણાં હાલો હારે 10 કવર આવવાની.
મરચા ખાવાનો વારો.
એટલે બંધ ના કરતો, બંધ ના કરતો.
હમણાં 1.5 મિનિટ, એક પાર્લે તો પૂરો કર, પૂરો 1 મિનિટ ને 25 સેકન્ડ એક પાર્લે પૂરો કરી નાખ.
પોતે વિનર થવાનો હો ભાઈ ને.
હે
એવું એક તને કાઢવું પડે, બધાને કાઢવું જ પડવાનું, ચિંતા મત કરે. કોરો પાર્લે કાઢવો જ પડી જાય.
પડે પડે ચાર પાંચ હમણાં મોટી ગઈ વાત.
1 મિનિટ હાલત રહી, બધા એટલા મોટામાં છે એટલા વચ્ચે, બરાબર? એક હાલત એક 40 છે, ત્રણ ત્રણ નાખી દો મોઢામાં, એટલે એક પાર્લે ગણાય.
તો પણ મોઢા મેલો પરા બધા મોઢા લાખો પટી.
ના એમ નહીં ગણાય.
ના, અંદર મોઢામાં છે ગણાશે, બરાબર? ઉતરે ભલે નહીં, પણ અંદર મોઢાની અંદર છે ગણાશે.
લાખો તો લાખો.
48,
એક પડો બીજું કોઈ નહીં ખાઈ કરે.
અહીંયા તોડબો તોડબો તો તોડબો તોડબો.
હવે પણ સેકન્ડ 5 5 સેકન્ડ.
55, 56, 57, 58, 59, 60.
આ પડ્યા હતા.
સ્ટોપ, બસ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
એક બિસ્કિટ એક બિસ્કિટ આ તો
તો દોસ્તો 2 મિનિટ ને 1 સેકન્ડ થયો છે અને અમરે ખાધું છે.
એક પાર્લે ને એક બિસ્કિટ.
ના, ઉભા એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
ઉલે કૂતરા એક જ ખાધું, એક જ ખાધું,
બે બિસ્કિટ આ રહ્યા, બરાબર? કેટલા બિસ્કિટ આવે પાર્લેમાં?
એક ખાધું.
એક પાર્લે. હા, રેડી. એક પાર્લે અને એક બિસ્કિટ ખાધું છે પહેલા નંબર વાળા ભાઈએ.
હા હા કેટલી બેનિફિટ
તો હવે નંબર આવ્યો અમારા ભરતભાઈનો. તો સેકન્ડ નંબર ભરતભાઈનો. વિડીયો બનાવ્યો. ભરતભાઈ કેટલા પાર્લે ખાઈ રહી આપણે જોઈએ. સેકન્ડ નંબર આવી ગયો છે ભરતભાઈનો. તો જોઈએ ભરતભાઈ 1 મિનિટની અંદર કેટલા બિસ્કિટ ખાય છે. અમારે આગળના નંબરમાં એક પાર્લે ને એક બિસ્કિટ ખાધું છે 2 મિનિટમાં. તો ભરતભાઈ 2 મિનિટની અંદર કેટલા બિસ્કિટ ખાય છે?
હમણાં કેવું છે મને કેદ કરી
તો ભરતભાઈ તૈયાર? તૈયાર. 1 2 3 4 સ્ટાર્ટ. તો સ્ટોપ ચાલુ કરી દીધી છે અને ભરતભાઈને 3 પાર્લે આલ્યા છે. હવે કેટલા પાર્લે ખાય છે ના કે પછી થઈ ગયો તૈયાર મરચા
છોકરાના કે છે
મરચા માટે.
ખાવા માટે. તીખા તીખા મરચા.
નકર તૈયાર જ ફોટો મારો
જો આ બે મરચા, બે દાંત.
એ કીધા
ભરતભાઈ ના ખાધા, રાત યાર બે. આ તીખું, એક તીખું ને એક મોડું પાછું છે. બે.
હાલ દે એવરેજ હાલ દે.
30 સેકન્ડ છે તો ભરતભાઈ કશું વાંધો નહીં, 30 સેકન્ડ છે ખાલી.
હા એક તો પાછું ઉપાડી ગયો.
હવે તમે આવી જાઓ, બેસી જાઓ.
હમણાં મરસા તને ખબર આ નથી ચોકે ગમે છે
1 મિનિટમાં એ ભાઈ 42 સેકન્ડ, 43 સેકન્ડ, 44, 45, 46, મોઢામાં જેટલા હશે ને એટલા મતલબ વધશે. રેડી?
નથી ઉતરતો ભાઈ
1 મિનિટ,
ગાળો હોણો
એક મિનિટ.
1 મિનિટમાં એક પાર્લે ખાઈ જાવ. વાહ, ધન્યવાદ, સરસ. એક પાર્લે ખાઈ જાય 1 મિનિટમાં, બરાબર?
એક થઈ નહીં
હજી 1 મિનિટ તમારી પાસે પડી છે. તમે કોઈ ટેન્શન વગર શાંતિ શાંતિ ખાશો ને તો લગભગ અડધો પાર્લે ખાઈ જશે.
મને તો એવું લાગે કે ત્રણ ખાશે.
મારે એવરેજ હારી તારો ગાળો મોટો
મોઢું ભરાઈ ગયું, હવે ખાવા ગયો હવે.
દૂધવાળા માટે
ના, થોડું થોડું ઉતારતા રહો. એટલે છેલ્લે શું, છેલ્લા 10 સેકન્ડની અંદર 2-4 બિસ્કીટ નાખવા હતા મોઢામાં.
આમાંથી એક કદા ઉભર્યો. આ એક લે ના એ તો હું ગણો છો ને
તો એમ કે હાડ એમ કે બહાર નીકળે નહીં પાછા.
ના, ઓહાડવાની વાત નહીં. આ એક,
હા, તો ઈ ગણાવજે બિસ્કુટ એમ.
આ એક, આ એક, આ બે, કેટલા પછી?
એક આવ્યો ને, હવે બીજું.
આ બીજું, આ બીજું.
હા, તો હવે હમણાં તમારો નંબર કપાઈ ગયો, બરાબર?
હા, રેડી. બીજો
કેટલી સેકન્ડ થઈ?
હજી તો 5 જણા બેઠા, ગમે એ કહેતો અમરો પાંચ પાંચ પારલે ખાઈ દેવાના
મો છેલ્લે તો હે હે ભાજુ પૂરો પૂરો પૂરો.
તમે તો. 57, 58, 59, 60.
ચાર ચાર ચાર
હા, ફૂલે તો ખરા ના પણ
ચાર ખાધા.
બારે છૂટતા નહીં, કે કેમેરો જોઈને આવો હવે.
છૂટવાનું નહીં હો. છૂટ્યો છૂટ્યો, હા છૂટ્યું.
તો ભરતભાઈએ 2 મિનિટની અંદર એક પાર્લે ને 4 બિસ્કિટ ખાધા છે. એટલે હવે જોઈએ કે 3 નંબર આવ્યો સાગરનો.
હમણાં મરચા ખાવાનો વારો માર નહીં આવે.
આ બધા બધા હરખી રીતના
મરચા ખાવાનો વારો નહીં આવે.
દિવ્યા
તમે બચી ગયા.
કાક કાક મુદ્દે હોય છે.
10 10 10 બિસ્કિટ આવે છે, 10 બિસ્કિટ આવે છે.
હે,
તો હવે નંબર આવી ગયો છે ભાઈનો સાગરનો, જે સીતારામ ટ્રાવેલ્સ ચલાવે છે.
હજાર બિસ્કુટ ખાધા હમણાં કાંઈ સાગરનો. એટલા બાર હજાર બાર.
તો હવે જોઈએ સાગરભાઈ 1 મિનિટની અંદર કેટલા પાર્લે ખાય છે. બરાબર સાગરભાઈ, સ્પીડ રાખજો તમે, બરાબર?
મન કે પેલો
હું ચાલુ કહું એટલે તમે ચાલુ કરી દો, સ્પીડ રાખજો ને કે મરચા તૈયાર પડ્યા છે તીખા તીખા. રેડી?
એક તો ભાવ રાજુ ખવડાવો.
ઉપાડવાની એવરેજ હાલવાની એમાં.
તો 3, 2, 1 સ્ટાર્ટ. તો સમય સાગરભાઈનો થઈ ગયો છે ચાલુ.
કાક આવરા આવરા આવરા
સાગરનો સમય ચાલુ થઈ ગયો છે. 1 મિનિટની અંદર સાગર કેટલા ખાય છે ખબર પડે.
અમે ઉભા રહી આવરા તો
પાર્લે લાયા છે ઘણા, જેમ કે મને એવું હતું કે મૂળ પાર્લે 2 2 3 3 પાર્લે ખાઈ જાય છે, પણ કોઈ એવું બધું એવરેજ આવતું નથી. પણ છતાં જોઈએ હજી 4 જણા બાકી છે, કેટલા પાર્લે ખાય છે ખબર પડે.
બધે ભરો ભરો ગોઠવ.
જગ્યા છોડવાની થતી નથી. તો હવે જગ્યા છોડી તો મરસા તમારા માટે તૈયાર છે. જગ્યા તો ના, એ ના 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 ના, ફોન નહીં, ફોન નહીં, આમાં નહીં.
ચલો શું
હા, હજી તો 40 સેકન્ડ છે.
ટાઈમર ઘણા પડ્યા. આરામથી આરામથી આરામ.
તમે પાંચ પાંચ બિસ્કિટ ભેગા નાખી દો એના મેળવે. બે બે બિસ્કિટ કમ્પ્લીટ ઓગાળીને ઉતારતા રહો, ઓગાળીને ઉતાર.
આ બધા આવે.
હજી 1 મિનિટ નહીં થઈ, 1 મિનિટ નહીં.
નહીં તો કઈ દુનિયા ના હકે ચેલેન્જમાંથી તો.
55 સેકન્ડ, 56 સેકન્ડ, 57, 58, 59, 60. 1 મિનિટ હવે છે, 1 મિનિટ, 1 મિનિટ. હમણાં તમે રેડી જતા તમારી જગ્યાએ, તમે તમારી જગ્યાએ રેડી જતા.
હા, કેમેરામાં
એનું કારણ છે કે પાર્લે બિસ્કિટ, કોરા બિસ્કિટ લગભગ નથી ખવડાતા, પણ છતાં ભાઈ ચેક કરે છે કેટલા.
કોણ હોય તો હમણાં કોઈ
ભરતભાઈ એક હજુ તો 1:14 થી છે.
ચલો પડજો.
કોઈ નહીં છું તું આરામથી આરામ.
હવે એક તમારે અભળો મારી વાત, હું શું કહું છું કે આમાંથી એક બિસ્કિટ, બે બિસ્કિટ તો ખાવા જ પડશે.
મોઢું ભરાઈ ગયું. આ મરતા છે ને.
હા, બે બિસ્કિટ આમાં તમારે લેવા જ પડશે, નકર તમે અમારાને ચેડે રહેશો.
ફોન કરો.
હા, બરાબર. હજી 30 સેકન્ડ બાકી છે.
ઉડતું હોય.
પરે નહીં આમાંથી બીજા
30 સેકન્ડ બાકી છે.
ટાઈમર ઘણા બાકી છે, આરામથી થઈ જશે.
નહીં કામ.
આ બિસ્કુટ ઘણો રહો.
41, 42, 43, 44, 45, અડધો લઈ લો. 46. ઓય ઉભા રહીને કહો ના, પેલી બે મિનિટ પૂરી થાય એટલે ઉભા રહીને કહો.
હા, ચાર ખાધા.
તમે
ચાલો લઈ જાય.
એક પારલી ચાર.
તો દોસ્તો 2 મિનિટ ને 1 સેકન્ડ જોડે
બે તો અહીંયા થઈને ઉગા આવો ગળા.
મારા હરખો, મારા હરખો.
કેટલા ખાધા?
સાગર ને ભાઈ બે કમ્પ્લીટ હરખા હરખા રહ્યા છે, એટલે હવે તમારો
આ બે તમે બે હરખા.
હજી ખાવાના.
ખાતો થાય છે કંટા છપા અને નકે વરે તમને 30 સેકન્ડનો સમય આપવામાં આવશે
હા
હારું હારું,
તમે કંટા છપાનું
અથવા
કોક આગળ ખાધો.
રાખો.
તો 10 સેકન્ડનો સમય આપવામાં આવશે, બરાબર?
હે હે, કંટા
એ અમરા
ના સમય એટલે ગમે કંટા છપા કરો, તમને જે એ બે, બરાબર?
પણ કંટા છપા રાખો, આ ખબર એમ નથી હવે.
ના ના, એ તમને જે યોગ્ય લાગે.
મરતા ખાશે, બાકી બિસ્કીટ
તો દોસ્તો હવે નંબર આવી ગયો છે ફટાફટ કલ્પેશ ઠાકોર નો. ચલો આવી જાઓ કલ્પેશ ઠાકોર, હેડો
ના.
રેડી રેડી.
ત્રણ નંબર ઉપર.
કાલ પેટ ટકા એ આનો આવ્યો.
ચલો
એ ના ના ભાઈ, એના
હા, રેડી એમ.
કલ્પેશ,
પેલા
રેડી રેડી.
બધાના નંબર આવવાના છે, ચિંતા છોડો તમે.
હા
તો કલ્પેશભાઈ તૈયાર? બે પાર્લે આલજો. રેડી?
જો અડધોરાની લઈ લો, અલગથી ખબર પડે એવું
અહીં એમાં ચાર બિસ્કીટ, 100 બિસ્કીટ,
એ તો હું આમાં મિલ ગયો. રેડી? એ તો યાદ છે મને. અત્યારે તો લાસ્ટમાં અમરો છે, તમે બે ટાઈ પડી છે, બરાબર? તો દોસ્તો કલ્પેશભાઈનો ત્રીજો નંબર આવી ગયો છે, ભાઈ ચોથો નંબર. તો હવે જોઈએ કલ્પેશ 1 મિનિટની અંદર, 2 મિનિટની અંદર કેટલા પાર્લેજી ખાય છે. તો કલ્પેશ તારે એક પાર્લેને જીતવા માટે એક પાર્લે
પાંચ બિસ્કીટ, પાંચ પાંચ.
પાંચ બિસ્કિટ ખાવાના. રેડી? એટલે તો વિનર થાય છે, બરાબર? તો રેડી, તૈયાર? 1 2 3 સ્ટાર્ટ. તો સમય ચાલુ થઈ ગયો છે કલ્પેશનો. તો હવે જોઈએ કે કલ્પેશ 1 મિનિટ ભાઈ 2 મિનિટની અંદર કેટલા પાર્લે ખાય છે. કેવું રહ્યું તમારે સાગરલાલ?
અરે ભાઈ, તો વાત નહીં, આના કરતા મરસા ખાવા હારા,
રિંગ બંધ કરી નાખો.
સેલિંગ કરે છે.
બિસ્કીટ ના ખાવાય. હા ભાઈ, પડાસા ટકરા
ભાઈ વેરોમાં
કશો વાંધો નહીં.
દો.
બાર વેરોમાં ચીડિયું ખાય છે, પણ એ પાસે આ પર લાગતો મોટા ગોતી જાય.
ના રેડી છે.
હું તો મારા ડોહાને યાદ કરી ગયો.
આ કલ્પેશ કમ્પ્લીટ હેડર હતો પાછો. આ હું તમે કહી દઉં, તાર બધા કરતા વધારે ખાવાના હતા, તમે યાદ
હવાને રાખશે ટોપ.
થોડા ઘણા
રાખજો.
આ ટાઈપ તમારા બિસ્કુટ ભરાઈ
છોકરા હારું રાખજો.
તો જોવાનું
જાય મોઢામાં તો.
હા, ઘરે છોકરા હારું રાખજો.
ઓલે 4-5 બિસ્કિટ, 5 બિસ્કિટ તમે નાખો એટલે દૂધ આવી રહ્યો.
એ મારો
કેટલા પહોંચ્યું થયું ખરી
હજી કોઈ ટાઈમ નહીં થયો.
હવે 34 સેકન્ડ છે.
હે મારે ઘરી તો બેઠા બેઠા જબર ખાવાનું.
એટલે એક એક ખાવાનું હોય તાર. હું શું વાત કરી તમારે? એટલે ચેલેન્જ છે,
પણ આ બધા હું ખાઈ દઉં, આ બધા ખાઈ દઉં.
વાડું
આપણો ચેલેન્જ છે, એટલે તમે ચેલેન્જ હારે શું કરો ખબર? ગાય ગાય સ્પીડ રાખો, સ્પીડ રાખો
પેલા ભરાય
મોઢો ભરાઈ જાય.
એટલે તમે વિનર રહો.
એટલે હજી સેકન્ડ નહીં છે.
અને એક એક બે બે બિસ્કિટ તમે શાંતિથી ઉતારો તો
ઓગાળો જ નહીં હાલતો.
હે, એક સેકન્ડ નહીં છે, ઉતવાલી કરો હજી એક સેકન્ડ નહીં છે.
એટસથી બે પાર્લે એટસથી. હા,
હા,
હજી 1 મિનિટ નહીં છે.
એક મિનિટ નહીં થઈ, સેકન્ડ હતો.
મિનિટ નહીં, મિનિટ થઈ.
કે એમે કોઈ ખોટું આપણે નુકસાન આવે તો મત કરવાનું.
ચલો 1 મિનિટ, 1 મિનિટ,
એક થઈ ગઈ.
એક મિનિટ જ થઈ, ઉઠાઈ ગયો.
હજી 1 મિનિટ બાકી છે.
તો પૂરો હવે.
અને કલ્પેશ તારે લાસ્ટમાં ધારો કે 10 સેકન્ડમાં 5 સેકન્ડમાં જે 5 બિસ્કિટ કે 4 બિસ્કિટ તો છેલ્લે નાખે એ તારે ગણાશે, બરાબર?
બીજો તોડા પર હવે
બારે હશે નહીં ગણાશે, મોઢા ના મોઢામાં છે એ ગણાશે, ખોટું નહીં કહેવાય.
ઈ તો મત કે.
બધે માટે સરખો નિયમ.
હા રે,
બરાબર? 1 મિનિટ ને 15 સેકન્ડ.
મોટું હળવું ઓલાવડે ખોટ છે બરોબર.
ઓય
ના જીતવા માટે ગમે કરવું પડે.
પણ કેટલી સ્પીડ હતી લાવે મોટું ખાલે.
હવે તો સ્પીડ રાખવી પડે. હજી
આ પડ્યો છે ટકરો.
એ નહીં ખાઈ કે પાંચ.
કેમ
1 મિનિટ ને
જીતી
ને જાય,
27 સેકન્ડ,
જવો ટાઈમ છે, જીતી જાય
પાંચ ને જાય હવે.
28,
જીતી જાય છે, વાંધો નહીં.
આ એ લીધો ભાઈ, આ આ બિસ્કીટ પડી પડી.
3. એના હાથનો અડધો ખાશે પછી.
ના ના, ઉભો રાખ ને એ અરે ખચેરે ખચેરે
મેં પડે અડધો ખાઈ જાય છે, અડધો ખાઈ જાય. હા
પડે એમ જ કરવાનું.
ના
બસ, અડધો ખાઈ જાય છે.
એટલે પડી જાય
ખચેરે ના લો.
1 મિનિટ ને 40 સેકન્ડ, 20 સેકન્ડ રે કલ્પેશ,
ના આપણે લાવે ભાઈ, એક હાલ
થઈ જાય છે.
20 સેકન્ડ રે. હવે તો જેટલા મોઢા નાખે, 6 બિસ્કિટ 5 બિસ્કિટ ગણે નાખી જ દેતું તાર.
બધા બંધ
લાશ પર પથકા લાગી.
ભાગ તો નહીં. હા, બે બે જ જો.
હા, પણ એ તો ભાગે તો એને જોવાનો છે ને, એ નેતા
ભાઈ પેલા
હા, બે.
નાખે બરોબર.
એક આ ટકરા મારા ભાઈ, આ ટકરા
ઘણા છે, કટ થઈ કટિંગ થઈ જાય છે.
હા,
55, 56, 57, 58, 59, 60. Stop stop.
બે હો, દોઢ દોઢ, બે નહીં. આ હાથમાં
દોઢ ગાધું, દોઢ ગાધું ને, દોઢ ગાધું તોય પણ હજી અમરા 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 આ બધું અમરા આ બધું આવે યાર, એવું ના ચાલે.
અડધો હાથમાં દોઢ દોઢ. આખો પારલે હાલો.
બરાબર. તો દોસ્તો 2 મિનિટની અંદર કલ્પેશે ખાધા હતા બિસ્કિટ, એક બિસ્કિટ ભાઈ, એક પાર્લે ને ઉપર દોઢ, એટલે હમણાં તમારે એક પાર્લે ને એક બિસ્કિટ હતું, બરાબર?
આ રેડી. પેલો આખો પારલે હાલો. દોઢ બીસ
એટલે તમારે આગળ હાલ તમે આ 5 4 જણાનો નંબર જે થયો એમાં તમે હાલ છેલ્લે છો, બરાબર?
હવની છેલ્લે અમરો છે.
હવે જોઈએ તમારી એક
આને આખો પારલે હાલ પેલો.
દૂર તો નહીં કે તારા હાથ ઘાલો તો મેગ્નેટ ને
પાર્લે જે ખાશે, એક પાર્લે જે ખાશે એ તમારી પાછળ રહેશે, બાકી તમારે મરચા ખાયા તૈયાર, બરાબર?
ભાજ્યા પર તમે ભાગવાનો નથી.
મરતમ તો મઢ ભાગ ના આવે આપણો.
તો હવે નંબર આવી ગયો છે યશ નો.
યસ ભાઈ,
તો હવે જોઈએ યશ 2 મિનિટની અંદર કેટલા પાર્લે ખાય છે. એટલે આપણે ઓછામાં ઓછા બે પાર્લે ના, એ બધું
એ એક હાલ, એક હાલ અડધો પડ્યો
ના, એ બી
આ બે પાર્લે તો આપી દે આપણે, અડધો રૂપિયા બધું રાખો, વાંધો નહીં. તો
હો તોડતા હોય એટલે ટાઈમ થાય એટલે કૂતરા ના.
તો યશ તમે તૈયાર છો?
જય જીનેન્દ્ર.
3, 2, 1, સ્ટાર્ટ. તો યશનો સમય ચાલુ થઈ ગયો હતો સ્ટોપ વોચમાં.
તારા સમય ખરાબ બધા પછી ચાર પાંચ ભાઈ
તો 2 મિનિટની અંદર યશ કેટલા પાર્લે ખાય છે એ હવે જોવા
માથેલા તમે
એકદમ ફરી મારો મત
પડશે, કાંઈ એવું નક્કી કેવરાય નહીં.
મત કરો.
બરાબર છે.
છોકરો છે એટલે એવરેજ હાલ છે, ગાળો નો છે.
હા
એમ ગરીબ બેડા કોઈ મત ખો ને થોડી ઝપેટ રાખો.
એમમાં તમે કે મારે લઈએ
નાના, તમે નાના છોકરા, નાના છોકરા પાર્લે ઘરે ઢોળે, તમે બૂમ ભરાવો, એ તો કટ કરી નાખે.
ઝપેટ રાખો
તને લાવલ નથી, આરામથી ખા. તમે એટલે
તો કેમેરામાં દાજી દે.
34 સેકન્ડ, 35 સેકન્ડ, હજી મિનિટ નહીં છે.
કેમેરામેન ફોકસ કરો
યસ શાંતિ તું તાર વાંધો નહીં.
રાજા રાજા સાદરો જેવું હવે આપણું યાદ કરો, આપણું બોનો એટલે કોણ ધકે
તો શાંતિ રાખે, પણ અમારો નંબર કપાવે.
આમાં તો મોટો તેનો મોટો હોય છે, એ વધારે ખાય છે.
તારો વાત છે.
મોટો મારા ઘણો મોટો છે પણ હા
આમાં એવરેજ એ તો હાલવાનો છે.
ના ના ભાઈ, મારે
આખો પાર અંદર આવ્યો એ
ધેમે ધેમે એમ પર ભરાશે.
તો ભાઈ એમાં એવું છે કે મારે તો કેવું છે કે હજી તો 1 મિનિટ નહીં છે, 1 મિનિટમાં 3 સેકન્ડ ખૂટે છે.
ચલા બાજુ બધું પૂરું કરે.
એ હવે વાંસો મેં એક વખત ઉતરે, આ ઠરે
હા, થઈ જાય.
એટલે આ ઉતરતો
ઉતરે, આખો મોટો ખાલી થઈ જાય.
માં બસ
મારા ભાઈ ઉતરતો નહીં, આ ઉતારો
તમે મત હસારો મત, એકલા થાય.
ના વાર છે નહીં,
આરા કેવું થાય
બોલો મત એને એટલે એને એમ થાય.
બોલવું પડે કે શાર્ટ કાપી દે.
આમ આમ બીબી વેરો થઈ ગયો બાપડો.
હે એવરેજ હાલે સારું કન્ટ્રી નો
કે જાય ગામ લેવા
ભમોડો ભમોડો.
વાંધો નહીં.
ઉભા રહે. પેલા ફરી પકે તોડી પેલા ભાઈ કેટલું છું.
અરે 1 મિનિટ ને 6 સેકન્ડ છે દોસ્તો.
એ પાર્લે કઈ તોડી, આ કઈ તોડી એટલે તોડતો જ નહીં.
ઓય ઓય, આગળ આગળ ટટા છો.
1.5 મિનિટ, દોઢ મિનિટ. વાહ, 1 મિનિટ ને 40 સેકન્ડ. હવે ખાલી બે બિસ્કિટ લેવાના હોય તારે, બચવું હોય તો, બચવું હોય બે બિસ્કિટ ખાઈ જા.
ઉભા ઉભા ઉભા. આ ભાઈ, આ બે, આ બે, બે, અઢી અઢી, આ ત્રણ, હવે ત્રણ.
વાહ, ત્રણ, ત્રણ, વાહ, હજી 10 સેકન્ડ છે તારી પાસે.
ઉભા લે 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 લે, આ ચાર થાય.
બસ બસ પડી ગયો, પડી પડી.
હાથ લે, હાથ લે, હાથ લે.
1 મિનિટ, 1 મિનિટ ને 54 સેકન્ડ કેટલા વધ્યા?
આમાં ત્રણ ખાધા ને આમાં આ હાથ વજે.
આમાં કેટલા વધ્યા? બે.
હાથ હાથ માર દો.
ત્રણ ખાધા, ત્રણ. આ એક આ
એમ આ કટકા બીજે બીજે રાંધે.
1, 2, 3, 4, 5 ને 6,
અને એક આ
એ આ કટકા બીજે બીજે રાંધે.
6 ને 1, 7, 8, 8, 7.
ત્રણ ખાધા.
તો એક પાર્લે ને 3 બિસ્કિટ ખાધા હતા, એટલે યશ બીજા ત્રીજા નંબરે આવ્યો છે, બરાબર.
ત્રીજા નંબરે
પણ હજી હમણાં તમે લોસ મત છો, બરાબર.
એને ઓલા ધ્રુવ છે હતો.
એને એમાં તો મરચા નતા ખવડાય, એને મરચા નતા ખાવા, તકલીફ હતી એટલે હવે ગમે એ જીતવું પડશે. રેડી?
ઉલટી વાળા થાવ છે પૂરા પાછો વાળા
તો અમરા ભાઈ તમે આવો તો
ના હમણાં તો આય ને એટલે એને છીલે લા ના તો આય તો આય ના મારું મત એટલે
ના ના, મોજ છેલ્લે આવો, છેલ્લે આવો
ના અલે અલે હે તો
છે તો ઓલા બધાની સાઈડ આવશે.
હા ભાઈ, આવી ગયો છે અમારા ભાઈનો નંબર. પટેલ છે અમારા ગામના ભાઈબંધ છે, તો એમનો નંબર આવી ગયો છે. હવે લાસ્ટમાં મુદ પાસે બાકી રહ્યો હતો અને આ બે ભાઈઓને ટાઈ છે, એક પાર્લે 4 4 બિસ્કિટ ખાધા છે, બરાબર. હવે આપણે તમે આપણે આ હાલ વિનર છે, બરાબર, પણ એક પાર્લે 5 બિસ્કિટ ખો એટલે તમે થો વિનર.
હજી આ બે નો નંબર બાકી.
તો અહીંયાની આપણે ટાઈ છે, કોઈ કરવાનું થતું નથી. તો ના ના, હા, ઉપર ખાઈ જવાનું, એક બિસ્કિટ વધારે ખાવાની કોઈ.
એટલે હું તો તોય તઈ ખાધી તું ચાર ખાવા આવે, હાથ ખાવા આવે.
ચલો, તો આપણે અમરાભાઈનો નંબર આવ્યો હતો, તો 2 મિનિટની અંદર જોઈએ અમરાભાઈ કેટલા બિસ્કિટ ખાય છે. તો અમરાભાઈ તમારો સમય ચાલુ થાય છે, સ્ટાર્ટ ચાલુ કરજો, સ્ટાર્ટ.
એ હમણાં 100 રૂપિયા હું પેટ્રોલ તને આલી દીધા, તું હળવું હળવું ખા.
સમય નબળો તમારો.
તો સ્ટોપ વોચ ચાલુ કરી દીધી છે અને જોઈએ અમરાભાઈ 1 મિનિટ 2 મિનિટની અંદર કેટલા પાર્લે ખાય છે.
પીડી પાવ પીડી પીવી
એ હમણાં આ એટલે ઘંટીમાં જેમ ઓલા ઓલા ને લોટ સોટે સોટી દેવાનું.
એ થોડી રાખી છે. હવ રોમને હારું હાલ છે, આરામથી
બુદ્ધિશાળી માણસ છે એટલે લગભગ મારો અંદાજ એવો છે કે એ જીતી જશે, આ જીતી જશે અને એનો નંબર કાપવો મુશ્કેલ પડી જશે લાસ્ટમાં મારા ધાર્યા પ્રમાણે, મને એવું લાગે છે.
એવરેજ હાલ છે. જો તારે ઘંટિયાની માળા કોમ કરી છે.
એ અમાર પર આ હજુ આગળ દે અમાર તો બસ કઈ
તો તમારે ટ્રસ્ટ બીજું કંઈ કરવાનું થતું નથી.
કઈ નહીં, મરતા હમણાં કમરા
તો હાલ તમે વિનર છો,
એ મરસામાં તો છે કે નહીં?
બનાવે.
હાલ તમે વિનર છો, બરાબર, બે બરાબર.
હા,
હવે એક પાર્લે ને 4 બિસ્કિટ, ભાઈ 4 બિસ્કિટ ઓછા ખાય તો તમારો ટ્રસ્ટ, તો તમારા બે.
અમારે વિંદર અમારે નહીં થાવ મરસામાં.
હા, મરસામાંથી ગયા, મરસામાં, હા
મરસામાં બસી જા.
હા તો રે
મરસામાંથી અમારો છે, અમારો છે એક. હે બીજી વખત ખાવાનું ના, એવું ના ચાલે યાર, એવું ના
ના એ તો નહીં, હવે પૂરો નહીં, પૂરું પણ
ના તો મોએ બીજી વાર કે તું
ચાલે,
તો આખો પ્રોગ્રામ બીજી વખત
હવે આમાં ખબર જ પડે, ખબર જ પડી જાય.
ત્રણ આણે એક પાર્લે ને 3 બિસ્કિટ ખાધા છે અને પ્રકાશ ભાઈએ કલ્પેશે 1.5.
દોઢ
દોઢ.
હા, તો હવે બીજાને અડધું બિસ્કિટ જ વધારે ખાધું તારે અત્યારે, બરાબર ને?
આને એક
કે એ હારતો હતો.
મરસામ તો જ છે પછી
હમણાં ભાઈ 1 મિનિટ ને 5 સેકન્ડ થયા, રેડી?
હવે તમે ઓછી હાલી.
હા, તમે જોતા રહો આ ટાઈમર, બરાબર, તમારે પ્રમાણે જે પ્રમાણે ખાવું એ પ્રમાણે, અને કેમેરામાં પણ ટાઈમર બતાવતા રહેજો,
અલે
કેમેરામેન ફોકસ કરો.
બરાબર. આમાં ટાઈમર જોતા રહેજો. અને
આરામ થયો ફોટો અત્યારે
હમણાં તો હું તો એક બિસ્કુટ પોરવા એના આગળ શાંત
હમણાં મોઢું ખાલી છે, તમે એ જુઓ, મેન બેનિફિટ એ છે, મોઢું ખાલી છે, એ મોઢું ખાલી છે, એ પાછળના બિસ્કિટ ખાવાના જ છે એને.
આમાં કેવો છે,
મેં ઈ જ કર્યું છે.
હા,
દવાખાનામાં જગ્યા નથી.
ઓય મને બાદ ઓલે જેજી નહીં આવી.
1 મિનિટ ને 30 સેકન્ડ ખાલી, ઓનલી ફોર 30 સેકન્ડ તમારી પાસે હમણાં ભાઈ.
આ ત્રણ મિલ બસ હવે પટ્યું,
એ હવે હું તો ખીચા મિલ પર
આરામથી ખાધું
40 સેકન્ડ આ બાજુ તો 2 મિનિટમાં કેટલું ઘટે છે, બરાબર.
મરતા ખાવાનું.
મારે વારો ના બોલ્યો.
તમારા મોઢામાં જેટલા હશે એટલા ઘણા છે. 15 સેકન્ડ છે, હવે 15 સેકન્ડ ખાલી.
એક પાર્લર ખૂબ જો
અરે ફોન હું મત ખાવાનું રાખ.
ના, એમાં જુઓ 51 સેકન્ડ,
ઓવે પણ
એક ખાઈ ફટાફટ થઈ
52, 53, 54, 55, 56, 57,
ઉલટી વાળા ધંધા ના કરાય. એ તોડતો નહીં ઉપર.
ઢોળાવ ના દો બી.
58, 59, 60.
આ દોઢ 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 દોઢ.
બસ, Stop stop Stop.
stop.
આ તમે આગળ ઉભા રહો
હવે મારા ભાઈ કેમેરો
બે બે
બે બે મારી
ભાઈ, કેમેરા એ બાજુ
બે બે બે
પાસે મારી પાસે.
ફોકસ કરો.
બે બે. ના દોઢ. હવે દોઢ.
બીજી વાર બીજી વાર.
ના, એ નથી, આમ આમ 2, 4, 6, 8.
હા તો બે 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 બે.
તો દોસ્તો, એક પાર્લે બે બિસ્કિટ ખાધા છે આપણા ભાઈએ.
ના દોય હવની હવથી ઉપર અમે બે માં તો ત્રીજા નંબર.
તો હજી તમે આપણા આમાં ફોકસ કરો.
ના, આ ત્રીજા નંબર.
મરચા આ બાજુ છે હજી, બરાબર?
જો તમે તો કોણ
મરચા એ બાજુ છે. હવે જોઈએ કે મારા હવે લાસ્ટ
જોય હેતા
કાકા સ્માઈલ કે સ્માઈલ
માં રહ્યો તો આ બધું કરો. તો લાસ્ટમાં રહ્યો તો હવે મારે મરચા ખાવાનો વારો ના આવે, બરાબર?
મરસમ આવશે
હવે તો હું એક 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 પાર્લે 5 બિસ્કિટ ખાઈ દઉં તો તમે આગળ.
તો પછી અમે બે જામ.
ઉપર બરા ટાઈમર
એક
પણ
ખાલી થાય તારે.
તો દોસ્તો, હવે આપણો નંબર આવી ગયો.
તારે તને ઉભા એક મિનિટ ઉભા રહો તો એકને પોસ કહી દે ડાયરેક્ટ એને માલે જો.
એ નોશી યાર ઓલી ભાઈ.
એક મિનિટ ને પાંચ, એક પાર્લે ને 5 બિસ્કિટ હું ખાઉં તો હું વિનર બનું, બરાબર?
મરસાલ
તો ઇનામ તમે શું મને આલો? મારું ઇનામ મારા પાસે જ રહેવાનું છે, બરાબર?
હા તો
રેડી ચાલુ રાખજો. અને તમે એક પાર્લે 4 બિસ્કિટ ખાધો એનાથી અંદર રૂમ હું તો પણ મારે આવતું નથી, તો તમારા બેનું કોમ્પિટિશન થાય છે.
તો અમે બે
તમે જે યોગ્ય લાગશે તમે ટ્રસ્ટ કરવાનું કે ટ્રસ્ટ કરશો, અને ના
મરસાઈ મારા બેટા જબરથી કરે.
મરસાની
કે 10-10 સેકન્ડમાં ટ્રાય કરવું તો 10-10 સેકન્ડમાં ટ્રાય કરશે, બરાબર?
બે હાર છે એને મરસા
તો દોસ્તો, આપણો નંબર આવી ગયો છે. હવે 2 મિનિટની અંદર જોઈએ આપણે કેટલા પાર્લેજી કેટલા બિસ્કિટ ખાઈએ છે. કેમ કે દોઢ પાર્લેથી વધારે કોઈ
હા મરસા ખવડાવ.
બહુ બોલો
જ્યું નથી.
હા મરસા ખવડાવ.
અને ભાઈ સ્ટોપ વોચ ચાલુ કરે, આપણો હવે નંબર 1 2 3.
મારે ખાવાનો બટી નાખ.
બતાવશો મત.
અને હું તો ટાઈમ વાળો દેતા વાવડતો જ
ના બતાવીશ પછી.
એ તો વાવળો પણ
નહીં. અમે વાળો
એવરેજ આલે જાય
એ તો કા
ના બતાવો.
છેલ્લે છેલ્લે કીધી હતી. અડધો રાતો રહ્યો મારે બી.
મારે એવરેજ સારી હાલે.
મારો શીખવા
એ જો તો ફોકસ કરે.
એ પાછળ તમે પૂરી વાળો નહીં બેઠા એ તો હવે મેળા
એ બોલો વાત ખાવાનું
બોલાવો મને ખાતા ખાતા જવાબ દી રાખો.
ડોસી રે બોલો.
આ મિનિટો કોઈ નાખી દે.
હવે હવે ભા
લ્યો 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 લ્યો.
લ્યો લ્યો નથી કોઈ
વાહ
આમ જ મત મત.
બતાય મત યાર.
ટાઈમર હમીને ના ઉઠાય. બતાવી
હા દિનેન્દ્ર
આ બી ને થોડો.
અરે ઓલા ઘંટીને પડદે સોટે સોટે.
સાઈડ કરો, મોટો બતાવો. ચિયા ગાળો લે ઘંટી
મારે
ઓય મોઢો બતાવો
ઘંટી
એ
કેમેરા સામે.
મારો બબેનો ગાળો એટલે ઘંટી ગાળો મોટો લે.
સોટે જાય સોટે જાય.
બે બે ચાર ખાલે મારે મનમાં
ના નથી લીધી મારે
એટલે એક મિનિટ જ હવે છે ઉડે.
શાંતિ રાખને પણ ઉપર
ના લે ના થાય.
હા એટલે ઉઠ્યો તો
ભાઈ ગાડીએ બિસ્કુટ વળગી જશે.
દાઢીએ વળી ગયું.
એમ કરતો રે.
કમ્પ્લીટ મારે ગાળો લીધો એટલો જ લીધો તારે.
ના કરો એક ને પોસ મૂળ એને માંથી નીકળી જાય છે, 500 રૂપિયા નહીં કાઢે એવો થાય છે.
ના એને ફોટો રાખવાનો એ તો ખાઈ જાય. હા
એ ઉભા રહે પેલા મેલ.
આ ભાઈ ખાઈ દે.
હા
ના એ તો ગમે તે કરે.
ના ના એમ હવે ગમે તમે કર્યું ભાવ.
તો હવે ડાયરેક્ટ પોસ મોઢા મેલ છે પણ.
હવે દાણા.
ના એ તો ખાઈ જાવ, એ તો મોટું ખાઈ દી.
હા પોસ 100 મેલ છે પણ જો ઘણી પોસ મેલવાનો નહીં. હમણાં ઉપરથી મેલી ભાગે છે.
એ કટકો નહીં હોય.
પેલા બે ખાવા
પોતો એ એનામાંથી બધી ગયા.
એનું મસ્ત જા બધા.
3 45.
આવી ગયો શું મારા ભાઈ?
એના પૂરો એના 6.
નથી બાદ.
આવી નંબર હાથ. વાહ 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 વાહ. 2 મિનિટમાં એક પાર્લે હાથ બિસ્કિટ.
2 મિનિટ હા બિસ્કિટ વાહ.
વાહ વાહ વાહ.
9 બિસ્કુટ આયા.
હાથ
એક પાલે 9 બિસ્કુટ.
એક પડ્યું એક પડ્યું.
9 9 9 9 બિસ્કિટ.
એક પાર્લે 9 બિસ્કિટ.
2 સેકન્ડ.
હા, બિસ્કિટ બંધ. હે
હવે તો ટાઈમ બંધ છે.
અમરાજ મરતા કમરા બંધ હતા.
પાણી પીઓ. હારું પટી ગયો મરચાનો વારો.
કરો ના ભાઈ, ના હાલે. વ્યવહારી વ્યવહાર.
જોરદાર રિએક્શન.
એવરેજ ના રાલા નીકળ્યા. ઘંટીનો ગળો મોટો છે.
હવે ચાલો.
હવે
મારે એમ કીધું મારે
પેલા ગાડા હતા તમે.
હે
કેડી રહે તો એમ સારું રહે.
તમે પેલા ગાડા ગાડા.
હા
બસ બસ, એ તો ખાય છે.
ભલે પાર્લે.
હવે મારતા ને દો દો.
ના, મરચા ખાવાના પણ મારે થોડી ઉભા મને કમ્પ્લીટ થવા ગયો.
આ બિસ્કિટ ભેગા કરો.
તો દોસ્તો, આપણે વિનર થઈ ગયા હતા, એટલે આ બે એક પાર્લે ચાર ચાર બિસ્કુટ હતા, એટલે એનો કોમ્પિટિશન કરવાનું હતું, તો કઈ થાય એમ છે નહીં, જેમ કે આપણે બે પાર્લે ખાઈ જાય 2 મિનિટમાં. તો આમાં હાર્યા છે અમરોભાઈ. તો જોઈએ, આ મરચા લાવી દીધા છે ફર્સ્ટ ક્લાસ તીખા. તો 10 મરચા, 10 મરચાની આપણે શરત હતી, તો 10 મરચા અમરાલાલને ખવડાવીએ.
તીખો લાય લીલો મરચો.
તમે વિડીયો બન્યા રહો અને રિએક્શન જુઓ. લેવા હતા અમરતલાલ.
થોડો તો ગોડે પડી ગયો. આમ મારા બેટા એક એ
વાહ, એ ગલત, એ ગલત, એ
અરે ગળા છે બીજા
આ પડ્યું,
ગલત, એ ગલત, ગલત છે.
મેલાય આપણે મેલાય.
ન્યા તો નાખ્યું ગલત. એક મરચું અલગ આવશે. લ્યો, ના ચાલે, ગલત છે.
આ પડ્યું, આ એક જ છું.
ન્યા તો કેમ નાખ્યું? હા, બે મરચા છે, ત્રણ,
થોડા પાછળ.
આ ત્રીજું આવ્યો.
બે મોટો લ્યો.
તો તારે આજે આજે ખા મારા સામે કોઈ મિનિટ નથી.
ના ના, બધા મોટા દે દે નાખી જો.
હા, અને આ હવાના પાછા યાદ આવે.
જો. હા,
હા, તમારે સંજય કે બોલ્યો.
વાહ, પાર્લે આવી રીતના ખાવાના હતા.
ઉપાડો ઉપાડો ને.
ગલત, ના ચાલે, ના ચાલે હમણાં. તો દોસ્તો, આપણે અહીંયા ચેલેન્જ થઈ જશે પૂરી. અમૃતલાલને આપણે જીત્યા પાર્લે ખાવામાં અને હાર્યા છે અમરો.
હાર્યો તો ચમડી જીત્યો નહીં.
તો આપ જોઈ શકો છો કે મરચા ખાઈ દે, પણ વધારે તીખા હતા એટલે નાખી દીધા થોડા. તો દોસ્તો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુ વધુ શેર કરી દો તમામ ગ્રુપમાં. અને આપણે મળીશું કોઈ નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બોલો.
ફોલો કરો.